નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, એકથી પાંચ કચ્છ સ્પેશિયલ ભરતી બે હજાર પચીસમાં આજે નિમણૂક હુકમ મેળવવા માટેનો આઠમો દિવસ હતો અને આઠમા દિવસની અપડેટ લઈને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વધારે સમય ના બગાડતા સીધું શરૂ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે આજે કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોના કોલ લેટર નીકળેલા હતા. તો સૌથી પહેલાં વાત કરી લઈએ કે જનરલ મેરિટ નંબર ચોવીસો ને એકથી બે હજાર આઠસો અઠ્યાવીસો સુધીના ઉમેદવારો જે હતા એમના કોલ લેટર આજે નીકળેલા હતા. અને કેટેગરી મુજબ જોઈએ તો ઓપન કેટેગરીમાં સત્યાવીસો ને છાસઠ મેરિટ નંબર આખરી હતો આજનો. ત્યારબાદ એમનું લાસ્ટ મેરિટ હતું સડસઠ પોઈન્ટ એકાવન બત્રીસ. એસસી કેટેગરીની વાત કરીએ તો છેલ્લો મેરિટ નંબર હતો આજે ચારસો ને અડસઠ, એનું મેરિટ હતું સડસઠ પોઈન્ટ જીરો બે ઓગણસાઠ. એસટી કેટેગરીમાં આજે પણ કોઈ ઉમેદવાર નહોતા. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો અઢારસો ને તેતાલીસ મેરિટ નંબર હતો અને એનું જે મેરિટ હતું સડસઠ પોઈન્ટ જીરો એક છ્યાસી હતું. ત્યારબાદ વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર હતો ત્રણસો ને છાસઠ છેલ્લો અને મેરિટ હતું લાસ્ટમાં સડસઠ પોઈન્ટ જીરો બસો છ્યાસી. એમ કરીને ચારસો ઉમેદવાર જે છે એના કોલ લેટર આજે નીકળેલા હતા. હવે સીટો કેટલી ભરાઈ છે એની વાત કરી લઈએ તો જનરલ કેટેગરીની અંદર ત્રણ સીટો આજે ભરાઈ. એસસી કેટેગરીમાં આજે સૌ કોઈની નજર એસસી કેટેગરી પર હતી અને જે રીતે એક્સપેક્ટેશન હતી તો એક્સપેક્ટેશન કરતાં વધુ સીટો આજે ભરાઈ ગઈ એવું થયું છે. તો અગાઉના દિવસો જેટલા પણ ગયા એ પ્રમાણે આપણે ગણતરી કરતા હતા કે જેટલા ઉમેદવારો જે દિવસે બોલાવવામાં આવ્યા હોય એ ઉમેદવારોના પંચોતેર ટકા આસપાસ જગ્યાઓ જે છે એ ભરાતી હતી. પણ આજે એવું જોવા મળ્યું કે છોતેર ઉમેદવારોમાંથી બાસઠ ઉમેદવારો હાજર રહ્યા. જિલ્લા પસંદગી એસસીમાં કરી દીધી, એટલે કે લગભગ એંસી ટકાથી ઉપર આજે એસસી કેટેગરીની અંદર જે છે એ નિમણૂક હુકમ મેળવ્યા છે. તો હવે વાત કરીએ કે એસસી કેટેગરીમાં આજે જે આ રીતનું બાસઠ જગ્યાઓ ઉમેદવારો ભરાયા, તો હવે આવતીકાલે શું એની પણ આપણે સાથે સાથે ચર્ચા કરી લઈએ. તો આવતીકાલે જે છે એ એકતાલીસ ઉમેદવારો જે છે એમને બોલાવવામાં આવેલા છે. તો એકતાલીસ ઉમેદવારોમાંથી કેટલા લોકો લાગશે એની આપણે ચર્ચા કરીએ તો હાલમાં આપણે જોઈએ કે છવ્વીસ સીટો જે છે એસસીમાં બાકી રહી છે. આ છવ્વીસ સીટો છે અને એકતાલીસ લોકો છે અને આવતીકાલનો દિવસ છે. હવે આજે જે પ્રમાણે ટકાવારી રહી છે કે એંસી ત્યાંસી ટકા લોકો હાજર રહ્યા છે, તો એવી રીતે આપણે છવ્વીસ સીટો છે અને એનાથી આપણે ઉપર ગણીએ તો લગભગ પાંત્રીસ પાંત્રીસ જેટલા ઉમેદવારો આપણે સેફ કહી શકીએ. બાકીના ઉપરના પાંચ છ ઉમેદવારો જે છે એને કદાચ નહીં મળે એવું આપણે કહી શકીએ છીએ અને મળી જાય તો સારી વાત છે. અગાઉ આપણે વાત કરી હતી કે એસસી કેટેગરીમાં થોડી ચાર પાંચ સીટો બીજા રાઉન્ડમાં જશે એવું બની શકે છે, પણ આજની આજે જે વધારે જગ્યાઓ જઈ એના કારણે જે છે એ અનુમાન જે છે એ થોડું અલગ હવે પડે છે. તો મેરિટ નંબર ચારસો ને અડસઠ સુધીના આજે લાગ્યા છે એસસીમાં અને મેરિટ નંબર પાંચસો ને પાંચ સુધી જે છે એ સેફ કહી શકાય છે. ત્યારબાદના લોકો રહે એ કદાચ વેઇટિંગ રાઉન્ડની રાહ જોવી પડશે. તેને એસઈબીસી કેટેગરીનો તો આજે કોઈ સીટો હતી જ નહીં, એટલે એમાં પણ એમાં જીરો છે, એસટીમાં જીરો છે, ઈડબ્લ્યુએસમાં એક ઉમેદવારે લીધું હતું અને કુલ જોવા જઈએ તો ચારસોમાંથી છાસઠ સીટો જે છે એ આજે ભરાવા પામી છે. ટોટલ વાત કરી લઈએ તો ઓપનમાં અગિયારસો એકાણુંની સામે ઓગણસાઠ સીટો ભરાઈ, અગિયારસો ને બત્રીસ સીટો બાકી. એસસી કેટેગરીમાં એકસો ને ત્યાસી સીટો હતી, એમાંથી એકસો સત્તાવન ભરાઈ, છવ્વીસ બાકી. એસટી કેટેગરીમાં એકસો સત્તાણુંમાંથી ઓનલી બે જ ભરાઈ, એકસો પંચાણું બાકી. એસઈબીસીમાં બધું ભરાઈ ગઈ. બસો પચાસ હતી ઈડબ્લ્યુએસમાં, એમાંથી ચૌદ ભરાઈ અને બસો છત્રીસ બાકી. કુલ પચીસોમાંથી અત્યાર સુધી અઠ્યાવીસ તારીખની એન્ડમાં નવસો ને અગિયાર ભરાઈ અને પંદરસો ને નેવ્યાસી જે છે એ બાકી છે. છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા જે સીટો જે છે એ ભરાઈ છે. હવે અહીંયા તમે એક આંકડો આ જોઈ શકો છો કે નવસો ને અગિયાર, હવે કુલ ભરતી છે પચીસોની અને ભરાઈ છે નવસો ને અગિયાર, તો પંદરસો ને નેવ્યાસી જગ્યાઓ હાલ બાકી રહી છે. હવે આપણે ગણીએ કે આની અંદર આપણે એસસીના બીજા છવ્વીસ ઉમેરી લઈએ તો ત્યારબાદ સેકન્ડ રાઉન્ડની અંદર એસટી અને ઈડબ્લ્યુએસમાં જે થોડા ઉમેદવારો બાકી રહી ગયા હતા સામાન્ય ભરતીમાં, કદાચ મેક્સિમમ આપણે સો જેવા ઉમેદવાર પણ ગણીએ છીએ તો સત્તરસો એટલે કે નવસો અગિયારની અંદર પ્લસ આપણે કરીએ તો એક હજાર એટલે કે અગિયારસો, એટલે કે મેક્સિમમ જે છે એ અગિયારસોથી વધારે સીટો જે છે એ કચ્છની અંદર ભરાવાની નથી. એટલી બી નહીં ભરાય, આ તો ખાલી હું વધારે મોટો આંકડો કહું છું. અગિયારસો પણ સીટો ભરાવાની નથી અને પચીસોની ભરતી છે. તો કચ્છને જે સ્પેશિયલ શિક્ષકો ફાળવવા માટે આ ભરતી જાહેર કરવામાં આવી હતી અને એ ઉદ્દેશ્ય જે છે એ અહીંયા એ સિદ્ધ થતો હોય એવું લાગતું નથી. બરાબર છે? દાખલા કેમ કે ચૌદસો જેવી સીટો જે છે એ બાકી રહી જવાની છે ઉમેદવારો ન મળવાના કારણે. હવે ઘણા લોકોની વિડીયોની અંદર એવી કોમેન્ટ્સ આવતી હોય છે કે ઓબીસી અને એસસીને ન્યાય અપાવો, ન્યાય માટે કંઈક કરો અને સીટો કન્વર્ટ કરાવો અથવા તો જનરલ મેરિટ પ્રમાણે ભરતી કરાવો તો ઉમેદવારો લાગે અને કચ્છને પૂરા શિક્ષકો પણ મળે. તો તમારી વાત જે છે એકદમ સાચી છે અને વ્યાજબી છે અને એટલા માટે જ આ વિડીયોમાં મારે એ વિશે ચર્ચા કરવી છે કે એ માટે તમે લોકો શું કરી શકો. જે ઓબીસી અને એસસીના જે ઉમેદવાર રહ્યા, જેમને મેરિટ છે પણ ઉંમરના ક્રાઇટેરિયાના કારણે કે નેવું માર્ક્સ સ્ટેટના કારણે જે લોકો આ કચ્છની ભરતીમાં પણ લાગી શકવાના નથી, તો એવા લોકો જે છે એમને હજુ સરકાર જે છે, એટલે કે આપણી સમિતિ જે છે એ બીજો રાઉન્ડ બહાર પાડશે અને બીજા રાઉન્ડની અંદર પણ જગ્યા ભરવાનો જે છે એ પ્રયત્ન કરશે. હવે બીજો રાઉન્ડના અંતે એ લોકો જે છે એ નક્કી કરે એ પહેલાં જે પણ લોકો લાગ્યા નથી એ લોકોના મને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી ઓબીસી અને એસસીના એવા અલગ અલગ ગ્રુપ પણ વોટ્સઅપમાં તમારા લોકોના ચાલતા હોય છે અને એના માટે તમે લોકો મહેનત કરતા હોય છે. અને ઘણા લોકો ધરણા પર જે ત્યાં બેઠા હતા, આંદોલન થોડું રેલી જેવું કરતા હતા અને એ બધી વસ્તુ કરતા હતા, તો એ બધા લોકોને મારી એક એવી સલાહ છે કે કચ્છની વસ્તુ છે અને કચ્છમાં શિક્ષકો પૂરા પાડવાના છે અને આ જગ્યાઓ જે છે ઘણા સમયથી ખાલી છે, તો બાળકોનું શિક્ષણ પણ ના બગડે એ પણ જોવાનું છે અને બધું છે. તો આ જે કચ્છના જેટલા પણ ધારાસભ્ય છે એ બધાનો તમારો સંપર્ક કરવો પડશે. ગાંધીનગરના થોડા ધક્કા ખાવા પડશે, ખાલી વોટ્સઅપમાં કે એમાં તમારે કહેવાથી કંઈ શું ફરક નહીં પડે. તો તમે અત્યારથી જે છે એ તમારા ગ્રુપ છે, સંગઠન છે તમારું, તો એ પ્રયત્ન કરવા માટે લાગી જાઓ, બરાબર છે. કચ્છ માટે ઘણા લોકો ત્યાંના સ્થાનિક નેતાઓ પ્રયત્ન કરે છે, બધું કરે છે, પણ એ લોકોને એવી ખબર નથી કે અહીંયા લગભગ રિયાલિટી શું છે અને ઉમેદવારો તો છે પણ કયા કારણથી એ નથી લાગી રહ્યા, એ તમારે એ લોકોને કહેવું પડશે. તો જે પણ આવા ગ્રુપ ચાલતા હોય બધા ગ્રુપની અંદર આ વિડીયોને તમે શેર કરજો, આવા લોકોને શેર કરજો અને આ વસ્તુ તમે કરો કે ત્યાંના જે પણ સ્થાનિક આગેવાનો જે છે, ત્યાંના ધારાસભ્ય છે એ છે, એમની આગળ આ મુદ્દાને તમારે હાઇલાઇટ કરવો પડશે. તો જ બીજો રાઉન્ડ પૂરો થઈને પછી જે એ લોકો વિચારે, વિચાર કરવા માટે મજબૂર થાય કે આ જે ઉમેદવારો જે છે એમને જેટલા પણ રહી ગયા છે આ તો એમને જનરલ મેરિટ પ્રમાણે સીટો ભરી દેવામાં આવે. તો આ રીતનું થઈ શકે છે. એક ચમત્કારિક ઐતિહાસિક નિર્ણય લેવાઈ શકે છે, એવું નથી કે નહીં લેવાય. એટલે હાર માનીને બેસી રહેવાની જરૂર નથી, કશું જ અશક્ય નથી. જેટલા પણ ઉમેદવારો છે એ બધા આ રીતનો પ્રયત્ન કરો. સત્તા પક્ષ દ્વારા જ પ્રેશર બનાવશો તો જ થશે, વિરોધ પક્ષ કેવી રીતે કરવા જશો તો નહીં થાય, બરાબર. તો વણમાગી મારી તમને આ સલાહ છે, તમે લોકો ઘણા કોમેન્ટમાં કહેતા હતા એટલા માટે તો આ વસ્તુ તમે કરી શકો છો. એક જણાથી, બે જણાથી કે બીજા સોશિયલ મીડિયામાં બીજું કંઈ કરવાથી નહીં થાય, રૂબરૂમાં જ બધાએ જવું પડશે અને બધા લોકો સંગઠિત છો, ગ્રુપ પણ છે, તો એનો ઉપયોગ તમે કરો. આશા રાખીએ કે તમારા તરફેણમાં કંઈક સારો એવો નિર્ણય સરકાર લે અને બધાને નોકરી મળે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.